તો હાર્ટબીટ ખૂબ વધી ગયેલ છે, કેમ કે હવે ટિકિટ મળે ન મળે, કન્ફર્મ થાય ન થાય, કાંઈ ખબર નથી. 24 કલાકની મુસાફરી છે. 5-6 કલાક કે 10-12 કલાક હોય તો જનરલમાં કાઢી નાખીએ. આમાં કાઢવા પણ કેમ 24 કલાક, કેમ કે પગ મૂકવાની જગ્યા ન હોય. શું થાય તે હવે પછી 2 કલાક પછી કહું તમને. હર હર ગંગે મિત્રો, 2025માં પૂર્ણ મહાકુંભની શરૂઆત થવા જઈ રહી છે, તો એ યાત્રાની શરૂઆત અત્યારે હું મારા ઘરથી કરી રહ્યો છું. તો અત્યારે ઘરેથી નીકળું જ છું. તો આ આખી સિરીઝમાં તમે મારી યુટ્યુબ ચેનલ kubavat_kishan ઉપર જે પૂર્ણ મહાકુંભની જે યાત્રા છે, ત્યાં કેવી આયોજન છે કે કેવી વ્યવસ્થા છે, કેટલું પબ્લિક ભેગું થશે, કઈ રીતે જઈ શકાય, તેની સંપૂર્ણ માહિતી તમને આગળના વિડીયોમાં અને આ વિડીયોમાં મળશે. તો ચાલો અહીંયા ઘરેથી નીકળું અને પોરબંદર જઈએ. ઠેલો ને બધું તૈયાર કરી લીધું, 2 ઠેલા ને એક થેલી. તો ચાલો હવે બસનો ટાઈમ થઈ ગયો, નીકળીએ અહીંથી પોરબંદર જવા માટે. તો વડવાડાથી બસ થોડી લેટ આવીને ટાઈમસર ઓન ટાઈમ પૂગી ગયો. અત્યારે ટ્રેન મુકાઈ ગઈ છે, S2માં વારો આવ્યો છે. તો ચાલો સીટે જઈને બેસી જઈએ. અને જવાની વાત કરું તો અહીંથી હું સોલો ટ્રાવેલર છે, એટલે કે કોઈ સાથે છે નહીં, હું એકલો જ કુંભ સ્નાન કરવા જાઉં છું. બીજું ગ્રુપ આવવાનું છે એ સાંજે આવશે. અગાઉ જ્યારે એડવાન્સમાં બુકિંગ કરાવ્યું ત્યારે તો કોઈ સાથે નહોતું. એક ભાઈ આના આના કરતા હતા અને તે બુકિંગ ટાઈમ એણે ના પાડી દીધું. 2 મહિના અગાઉ બુક કરી લીધું હતું, તમે બ્લોગમાં અગાઉ જોયું હોય તો આપને ખબર હશે. તો અત્યારે સાવ એકલો અહીંથી પોરબંદરથી, અત્યારે રેલવે સ્ટેશન પોરબંદરથી અમદાવાદ જાઉં છું. અમદાવાદથી સીધી ડાયરેક્ટ કાલે 9:30 કલાકે છે અમદાવાદથી પ્રયાગરાજની, તો ડાયરેક્ટ એમાં બેસી જઈશ. અને 12 તારીખે, આજની તારીખ થઈ છે 10, કાલે અમદાવાદ 11 તારીખને 12 તારીખે સીધો પ્રયાગરાજ પહોંચી જઈશ. તો વચ્ચે સ્ટેશન આવે, વચ્ચે તો અત્યારે નાઇટ થઈ ગઈ છે, સવારે 6-7 વાગે તો અમદાવાદ પહોંચી જાય, એટલે રસ્તામાં ક્યાંય ઉતરવાનું આવશે નહીં. જામનગર, રાજકોટ ને થોડા મોટા સ્ટેશનો આવે એ બધું સ્કીપ કરી દઈશ, કેમ કે ક્યાંય ઉતરવાનું છે નહીં. હવે થોડા થાક્યા છે, બહુ નીંદર થઈ નથી, સુઈ જ જાશું. બધા ચડવા માંડ્યા છે, તો ચાલો આપણે પણ હવે આપણી સીટ પકડી લઈએ.
અત્યારે પોરબંદરથી દાદર જે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ જાય છે તો તેમાં જવાનું છે. Good morning. અત્યારે સવારના પોરમાં અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયો. અત્યારે આ બાજુ હજી જે ટ્રેનમાં આવ્યો એ ટ્રેન પડી છે, કેમ કે અહીંયા 15-20 મિનિટનો સ્ટોપ હોય છે અમદાવાદ કાલુપુર બોમ્બેવાળી ટ્રેનમાં. અને મેન અપડેટ તમને આપું તો રાતે જ ખબર પડી ગઈ હતી, પણ કીધું નહોતું. અત્યારે ખૂબ ટેન્શનવાળી વાત આવી ગઈ, કેમ કે જે ટિકિટ લીધેલ હતું વેઇટિંગમાં હતી ને કન્ફર્મ થઈ નથી. હવે કન્ફર્મ ખાલી 4 હાટું થઈને રહી ગઈ. લીધી ત્યારે 53 વેઇટિંગ હતું ને અત્યારે 4 વેઇટિંગ બોલે છે. હવે શું થાય જોઈએ. અહીંથી જ ઉપડે છે એટલે જોઈએ ટીટી સાથે કે કાંઈ પણ વાતચીત કરીને કાંઈ સીટ અવેલેબલ થાય તો ઠીક છે, નકર છેલ્લે પછી જનરલમાં જ આવવું પડે. કેમ કે એઝ પર રૂલ તો તમે એમને સ્લીપર કોચમાં પણ ન ચડી શકો, તો એવું કંઈક આખો સિનેરિયો છે. તો આ ટ્રેનની પાછળ જે તમે જોઈ રહ્યા છો તે બુલેટ ટ્રેનનું રેલવે સ્ટેશન, કાલુપુરનું નવું રેલવે સ્ટેશન જે બને છે તે છે. મુંબઈ દાદરની ટ્રેન હવે ઉપડવાની તૈયારી છે. કાલુપુર રેલવે સ્ટેશન આખું. અહીંયા હજી અડધી પોણી કલાક વેઇટ કરવાનો છે, પછી ટ્રેન મુકાશે. બધું ટ્રાફિક આ જે ગોરખપુર ટ્રેન જાય છે એનું જ છે. હાર્ટબીટ ખૂબ વધી ગયા અત્યારે તો, હાર્ટબીટ ખૂબ વધી ગયેલ છે, કેમ કે હવે ટિકિટ મળે ન મળે, કન્ફર્મ થાય ન થાય કાંઈ ખબર નથી. 24 કલાકની મુસાફરી છે, 5-6 કલાક કે 10-12 કલાક હોય તો જનરલમાં કાઢી નાખીએ. આમાં કાઢવા પણ કેમ 24 કલાક, કેમ કે પગ મૂકવાની જગ્યા ન હોય. શું થાય તે હવે પછી 2 કલાક પછી કહું તમને. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશનથી ગોરખપુર એક્સપ્રેસની ટ્રેનમાં પ્રયાગરાજ જવા માટે બેસી ગયો. અમદાવાદ કાલુપુર સ્ટેશનનો પણ તમને નજારો બતાવી દઉં. અત્યારે ટ્રેનમાં બેસી ગયો, વેઇટિંગ હતી, હજી ટીટી આવ્યા નથી. શું થાય શું નહીં જોઈએ. એક ભાઈએ રહેમરાહે થોડીક વાર બેસવા દીધા છે, તો આગળની મુસાફરી કઈ રીતે કપાય તે જોવાની રહેશે. સંકટ તો છે થોડું, મુસીબત, કાંઈ વાંધો નહીં. સામાન થોડો વધુ લેવાઈ ગયું ઉપાધિ છે, બીજું તો કાંઈ વાંધો નથી. જોઈએ આગળ શું થાય. ગુજરાતી જ્યાં જાય ત્યાં નાસ્તાનો ડબ્બો સાથે જ હોય અને ખાસ કરીને ટ્રેનમાં બેઠા ભેગા જે ટાઈમ હોય ત્યારે ડબરા ખુલી જ જાય. અત્યારે મારી સાથે ભુજના મિત્રો સાથે છે, તે પણ kumbh સ્નાન ને અયોધ્યા ને કાશી ને બધે જાય છે. તો બધા કેમ છો, મજામાં બધા?
અત્યારે 3:30નો સમય થયો છે ને આ રતલામ રેલવે સ્ટેશન છે. અહીંયાથી ફરી પાછી ટ્રેન ઉપડી છે. 20-25 મિનિટનો સ્ટોપ હતો, નાસ્તો પાણી, બપોરનું જમવાનું ને બધું પતાવ્યું. બહુ તો ભૂખ લાગે નહીં, છતાં પણ ચાલી ગયું, કેમ કે પ્લેટફોર્મ સામેની બાજુ છે અને હું બીજી સામેની બાજુ બેઠો એટલે પ્લેટફોર્મ નથી બતાવી શકતો. આ ઓલા રતલામ રેલવે સ્ટેશન છે. મહાકાલની નગરી એટલે કે ઉજ્જૈન. અત્યારે ઉજ્જૈન પૂગ્યા છે. સમય સાંજનો 5:30, 6 વાગ્યા છે. 15-20 મિનિટનો અહીંયા સ્ટોપ છે ઉજ્જૈનમાં અત્યારે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, અત્યારે 8:15 જેવો સમય થયો છે અને થોડી ટિપ્સની વાત કરું તો જો તમારી પાસે કન્ફર્મ ટિકિટ ન હોય ને તો તમે પ્રયાગરાજ કુંભમેળો કરવા ફેમિલી સાથે આવતા હોય તો ના આવતા મહેરબાની કરીને, કેમ કે એકો એક ટ્રેન એટલી ભરચક હોય છે કે પગ મૂકવાની જગ્યા નથી હોતી. અને તમે એકલા આવતા હોય, સોલો ટ્રાવેલર હોય તો વાંધો ના આવે, કેમ કે હું એકલો જ આવું છું તો પણ મને અગવડતા પડી, પણ જો તમે ફેમિલી સાથે આવતા હોય તો ખૂબ જ અગવડતા પડવાની છે. પહેરવા ઓઢવાનું બધું સાથે લઈને આવજો, કેમ કે અત્યારે 8:15નો સમય થયો છે અને હું બહારનું દ્રશ્ય તમને બતાવું તો ખૂબ જ ઝાકળ છે. આપણે ગુજરાતમાં ઠંડી જરાય નથી તો એમ કહીએ તો કંઈ એમાં ખોટું નથી. અહીંયા ઠંડી ખૂબ જ છે, ટ્રાફિક અનહદ છે. હજી રેલમાં જ છું, કેમ કે આ ટ્રેન અઢી કલાક જેટલી મોડી છે, નકર તો હું 9 વાગ્યા આસપાસ પૂગી જવાનો હતો, પણ હવે 10:30 11 પહોંચીશ. તો આવું ઘણી બધી બાબતો છે એ ત્યાં જઈને અમુક વસ્તુ બનાવીશ, અલગ ડેડિકેટેડ વિડીયો પણ બનાવવાનો પ્રયત્ન કરીશ. તો ઠીક છે, જોઈએ ત્યાં પહોંચીને. તો હવે આપણે પ્રયાગરાજ રેલવે સ્ટેશન ઉપર ઉતરી ગયા છે. અહીંયાની તમે સિક્યુરિટી જોઈ શકો છો, ડગલે ને પગલે પોલીસવાળા તેના છે, ડોગ સ્કોડ સાથે તેના જ છે. હરેક ડગલે ને પગલે તમને ગાઈડ કરવામાં આવે છે, તમારે આ બાજુ જવું, આ બાજુ જવું, કેમ કે લોકોને અગવડતા ન પડે. એટલી ટ્રાફિક થાય છે કે એની વાત પૂછોમાં. તો દર 15થી 20 મીટરે એક પોલીસવાળા આપણે સુરક્ષા માટે તૈનાત કરવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો, આખો અલગ અલગ પ્લેટફોર્મ ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે કે જ્યાંથી તમે આસાનીથી જઈ શકો. તો મિત્રો, ફાઇનલી પ્રયાગરાજ રેલવે સ્ટેશનની બારોબાર આવી ગયો છું. તમે રેલવે સ્ટેશનમાં જેવા એન્ટર થાવ એટલે ફરતી કરે તમને સિક્યુરિટી એટલી દેખાય અને સીધું તમને મારી પાછળ જે બ્રિજ દેખાય છે, વોકિંગ બ્રિજ, એના ઉપર ચડાવી દે ને એ તમને સીધા અહીંયા બારોબાર લઈ આવે. અહીંયા સૂચના કેન્દ્ર છે, તમારે કાંઈ પણ માહિતી જોતી હોય તો માહિતી કેન્દ્રમાં તમને મળી જાય. પાછળથી એ રિક્ષા મળે અને ઘાટે જવા માટે અહીંથી સીધી રિક્ષા મળી જાય. હવે આગળનો વિડીયો તમે બીજા ભાગમાં જોશો. તો કુંભને લગતો કોઈ પણ માહિતી વર્ધક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching. Next પાર્ટમાં મળીએ.